મેઘરજની રામનગર સોસાયટીમાં ગટર લાઇનમાં ભંગાર, ગટરનું ગંદુ પાણી જાહેર રસ્તે ફેલાતા રોગચાળાનો ભય, ગ્રામ પંચાયત દ્વારા ભંગાર દૂર કરવાની કામગીરી કરવા લોકમાંગ. અરવલ્લીમાં કોઈપણ શહેર હોય કે ગામડું, ગામની પાયાની સુવિધામાં જોઈ તકલીફ ઊભી થાય તો એને દૂર કરવાની જવાબદારી પણ ગ્રામ પંચાયત સત્તાધીશોની હોય છે. ત્યારે મેઘરજ નગરના સોસાયટી વિસ્તારમાં ફેલાતા ગટરના ગંદા પાણી દૂર કરવા માંગ કરાઈ રહી છે. હાલ ચાંદીપુરા વાયરસનો કહેર વર્તાઈ રહ્યો છે, એવામાં નાના બાળકોને કોઈપણ પાણીજન્ય મચ્છરોના કારણે શારીરિક નુકસાન ના થાય એ જરૂરી છે. ત્યારે મેઘરજ નગરમાં આવેલી રામનગર સોસાયટીમાં ગટર લાઇનમાં ભંગાર સર્જાયું છે, જેના કારણે ગટર લાઇનનું ગંદુ પાણી સોસાયટીના શહેર રસ્તા પર ફેલાઈ રહ્યા છે. આ ગંદા પાણીના કારણે વાતાવરણ દૂષિત થાય છે અને ભયંકર દુર્ગંધ આવી રહી છે, જેથી રોગચાળો ફાટી નીકળવાની સંભાવના રહેલી છે. અસહ્ય ગંદકીના કારણે પણ મેલેરિયા મચ્છર થવાની શક્યતા છે. એવામાં લીકેજ ગટર લાઇન રિપેર થાય એ જરૂરી છે, જેના કારણે ગત ગટર લાઇનનું ગંદુ પાણી સોસાયટીના શહેર રસ્તા પર ફેલાય છે. આ ગંદા પાણીના કારણે વાતાવરણ દૂષિત થાય છે, ભયંકર દુર્ગંધ આવી રહી છે, જેથી રોગચાળો ફાટી નીકળવાની સંભાવના રહેલી છે. અસહ્ય ગંદકીના કારણે પણ મેલેરિયાના મચ્છર થવાની શક્યતા છે. એવામાં આ લીકેજ ગટર લાઇન રિપેર થાય એ જરૂરી છે. Bureau report, T V eighteen news, Aravalli.